ધાનેરામાં હિન્દુઓની લાગણી દુભાઈ તેવી ઘટના બની છે. એક અસ્થિર મગજના ઈસમે શિવ મંદિર ઉપર ચડીને ઘુમ્મટને નુકસાન પહોંચાડ્યું હતું. સ્થાનિકોએ પકડીને પોલીસના હવાલે કર્યો હતો. ધાનેરા શહેરી વિસ્તારમાં આજે એક ઈસમે ઘોર પાપ કર્યું છે. ધાનેરાના રેલવે સ્ટેશન નજીક આવેલા શિવ મંદિર પર આજે એક ઈસમ મંદિરના ઘુમ્મટ પર પહોંચી ઘુમ્મટને નુકસાન કર્યું છે. આવો માનસિક રીતે બીમાર ઈસમ મંદિર પર ચડી ધજા અને લાઉડસ્પીકરને નીચે ફેંક્યા હતા, જ્યારે મુખ્ય મંદિર પર આવેલ ઘુમ્મટને તોડી તેને નુકસાન કર્યું છે. મંદિર પર ચડેલા ઈસમે કલાકો સુધી મંદિર પર રહી અરાજકતા ફેલાવી હતી. આ મામલે સ્થાનિક લોકોને જાણ થતાં આખરે ઈસમને મંદિર પરથી નીચે ઉતાર્યો હતો. અન્ય કોઈને માનસિક રોગી ઈસમ નુકસાન ન કરે તે માટે તેને થાંભલા સાથે બાંધવામાં આવ્યો હતો. આખરે ધાનેરા પોલીસને જાણ કરતા ધાનેરા પોલીસે ઈસમને પકડી પોલીસ મથકે લઈ જવાયો છે. શિવ મંદિરને નુકસાન થતાં ભક્તોમાં ભારે નારાજગી ફેલાઈ છે. બનેલી આ ઘટનાને લઈ સ્થાનિક લોકોએ વિડીયો વાયરલ કર્યા છે.